ભાઈ, પાર્સલ આવીને પડ્યા છે, નવો સ્ટોક આવ્યો લાગે છે.
નવો એટલે જબરજસ્ત સ્ટોક આવ્યો છે. પેલા સ્ટોકની ઝલક બતાવી દો. બે ચાર પાર્સલ તો હજુ પેક પેકે પેક પડ્યા છે. બધી લગન સિઝનમાં ચાલે અને ધૂમ મજા આવે તેવો મસ્ત મજાનો માલ આવી ગયો છે. એક પીસ આપણે જો તમને એક આર્ટિકલ બતાવું, મસ્ત મજાનું ફેન્ડી કાપડમાં એકદમ વર્કનું ફિનિશિંગ જો, એમ્બ્રોઇડરીનું કામ એકદમ ફિનિશિંગથી કરેલું જોવા મળશે. એમાં આપણી જોડે બે બે ડિઝાઇનો આવી ગઈ છે. જો, એક આ ડિઝાઇન અવેલેબલ થઈ ગઈ છે, એક આ ડિઝાઇન અવેલેબલ થઈ ગઈ છે. એક પીસ આપણે ઓપન કરીને બતાવી દઈએ આપણી ઇન્સ્ટા ફેમિલીને. પહેલી નજરે ગમી જાય, એકદમ ઇમ્પોર્ટેડ વસ્તુ, પાર્ટી વેર વસ્તુ. મેરેજ સિઝનમાં ધૂમ મચાવશે આ કાપડ. ફેન્ડી કાપડમાં રહેવાનું છે. એમ્બ્રોઇડરી વર્ક અને સિરોસ્કી વર્ક આખી સાડીમાં કરેલું રહેશે. કટ બોર્ડરમાં બોર્ડર રહેવાની છે. જોઈ શકો છો તેમ આખી સાડીમાં કટ બોર્ડરનું કામ કરેલું રહેશે. જો, આખી સાડી તમને બતાવી દઈએ. જુઓ તમે ખાલી, જબરજસ્ત કામ કરેલું જોવા મળશે. બ્લાઉઝ પીસ બતાવી દઈએ. આ રીતનો તેનો બ્લાઉઝ પીસ આવશે. તેમાં મસ્ત મજાના કલર આવી ગયા છે. જો, આ રીતના કલર રહેવાના છે. જુઓ તમે, એકદમ ઇંગ્લિશ કલર, એકદમ નવી નવા જ કલર આવી ગયા છે. જોઈ શકો છો તમે. એક એ ડિઝાઇન અવેલેબલ થઈ ગઈ છે, એક આ ડિઝાઇન અવેલેબલ થઈ ગઈ છે. આ પણ ડિઝાઇન માર્કેટમાં ખૂબ જ ધૂમ મચાવે છે. જોઈ લો, તેમાં પણ મસ્ત મજાના કલર આવી ગયા છે. જે કલર ગમતો તેનો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને આપણા વોટ્સઅપ નંબર પર મોકલી આપવાની. આવી જ રોજ નવી વિડીયો જોવા માટે અમારા ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરવાનું ભૂલશો નહીં. મેરેજ સિઝનનો ફૂલ માલ આવી ગયો છે, તો રૂબરૂ મુલાકાત કરો તો મજા આવશે. નમસ્કાર.